જય સિદ્ધનાથ મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં ને? તમે પણ મજામાં છો, હું પણ મજામાં જ છું. તો આજે આપણે ઘરે જઈને બનાવવાનું છે ભડથું. એટલે રીંગણા આપણે વીણવાના છે. રીંગણા વીણીને ઘરે જ આવી પછી રીંગણા શેકીને ભડથું કઈ રીતના બને હું તમને આજે બનાવીશ. વિડીયો જોતા રહેજો. જો મિત્રો, આજે ભડથાનો પ્રોગ્રામ કરવાનો છે તો ભડથું શેકવાનું ચાલુ કરી દીધું છે. રીંગણા મૂકી દીધા ભઠ્ઠા પર. આજ ભડથાનો પ્રોગ્રામ કરવાનો છે ઘરે, તો ભડથું બનાવવાનું છે. તો રીંગણા શેકવાનું ચાલુ છે. જો અમારે મિલન રીંગણા શેકે, ખોટી રાખીએ પાણી એટલે રીંગણા ફેરવવામાં આપણે ફાવે. જો અમારે મિલન આજ રીંગણા શેકે છે, ભડથાનો પ્રોગ્રામ કરવાનો હોય તો હા રીંગણા શેકવાનું ચાલુ છે. મિલનભાઈનો વારો છે આજ રીંગણા શેકવાનો. કેમ મિલન, મજામાં?
હમ મજામાં.
શું કામકાજ?
રીંગણા શેકું, ભડથું બનાવવાનું.
ભડથું ભાવે?
હા,
ભડથું કેવું ભાવે તને?
બહુ.
તો વાંધો નહીં. એટલે શેકવાનું ચાલુ છે.
હા,
તો અહીંયા રીંગણા શેકવાનું ચાલુ છે ભડથું. અને અહીંયા અમારે ડુંગળી કાપે છે ઘરેથી. ડુંગળી કાપવાનું ચાલુ છે ભડથામાં નાખવા.
મારા પપ્પા જો રીંગણા શેકાઈ ગયા છે, કાઢે છે. હમણાં રીંગણા ફોલીને બધાને કાળું છે ને બધું સાફ કરીને પછી ભડથું બનાવવાનું છે.
જો આ રીંગણા શેકાઈ ગયા મિત્રો, હમણે ભડથું બનાવવાનું છે. જો આટલા રીંગણા શેકાણા, હજી બે બાકી રહી ગયા છે. આમ બે રીંગણા બાકી રહી ગયા છે. આજે ભડથાનો પ્રોગ્રામ કરવાનો છે આ ઘરે. ભડથું શેકવી, રીંગણા શેકવી છે, પછી હમણે ભડથું બનાવવાનું તમને બતાવશું ભડથું કઈ રીતના બનાવવાનું આવે. જો આપણે રીંગણા શેકાઈ ગયા, હવે બધા રીંગણા શેકાઈ ગયા. હવે આપણે આને લઈ જઈએ છીએ ઉપર ફોલવા. હવે આ રીંગણા ફોલવા જવાનું છે.
જો આ રીંગણા મોળે હે મારા પપ્પા.
ફોલવું શું રીંગણા, જો ભડથું બનાવવાનું છે.
હમ
રીંગણા ફોલું છું મિત્રો.
જો
તમારે ભડથું ખાવું હોય તો આવો. આજે અમે ભડથું બનાવ્યું છે.
આ ફોલેરા રીંગણા અને ઓલા શેકેલા. આ જો મારો મોટો ભાઈ ડુંગળી શોધતા રહે.
આ ડુંગળી,
આ ડુંગળી, ધાણા, લસણ,
આ લસણ છે, આ છે ટમેટા. પછી હમણાં સુધારીને પછી ભડથું તૈયાર કરવીને પછી હમણાં તમને બતાવશું કે ભડથું કઈ રીતના બનાવવાના આવે. અને જે ગામડામાં જે ભડથું બને ને, ચૂલા પર શેકેલો રોટલો હોય બાજરાનો, ને ઓ ભઠ્ઠામાં શેકેલા રીંગણા હોય, અને એ જે ગામડાની મોજ હોય ભડથાની, એની તો વાત જ ન થાય હો મિત્રો. કેવી મજા આવે.
બહુ મજા આવે. આજ તો ભડથું ખાવાની બહુ મજા આવશે.
આજ ભડથું બનાવી છે આપણે આમ મિલન ફ્રેન્ચ, તો ભડથું ખાવાની તમને મજા આવશે કે કેમ થાય છે આજ?
હમ બહુ મજા આવશે.
બહુ મજા આવશે ને?
હા.
અમારા બે છોકરા છે તો ના કહેતા હતા ટાઈટ પડે છે, હવે આપણે ભડથું બનાવવું છે. તો આજે ફાઇનલી ભડથાનો વારો લઈ લીધો છે.
હમ
હવે અમે જો ભડથું બનાવવાના છીએ હમણાં ઘડીક રહીને, પછી તમને બતાવી.
તમારે ભડથું ખાવું હોય તો ભડથું મોકલાવું મારા વાલા.
ભડથું ખાવાની મોજ,
આજ તો ભડથું ખાવાની બહુ મજા આવશે.
મોઢામાં પાણી આવે. હા,
જો આપણે ભડથું બનાવવામાં કેટલી સામગ્રીની જરૂર પડે એ તમને બતાવું. જો આપણે આ રીંગણા છે ને શેકી નાખ્યા, પછી એને ફોલી અને ઝીણા કરી નાખ્યા છે. આ રહી લીલી ડુંગળી છે, એને જો આ રીતના ઝીણી સુધારી નાખવાની, આ રીતના ઝીણી સુધારી નાખો ને બા. આ લીલું લસણ છે, એને પણ આવી રીતના ઝીણું સુધારવાના આવે. આ ટમેટા, પછી આમાં મરચાં, તુવેરના દાણા છે, આ લીલા દાણા છે. જો આટલી વસ્તુ હોય ભડથું બનાવવામાં સામગ્રી, જો આટલી વસ્તુ હોય ભડથામાં સામગ્રી, પછી મીઠું, મસાલો અને એ તો આપણી જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું આવે. ચાલુ કરી દેવી. હવે આપણે ભડથું વઘારવાનું છે, તો તેલ જો ગરમ કરવા મૂકી દીધું છે ભડથામાં. તપેલીમાં તેલ ગરમ કરવાનું ચાલુ કરી દીધું. હમણાં આપણે વઘારવાનું ચાલુ કરશું, પછી તમને બતાવું. જો આપણે ભડથું વઘારવાનું ચાલુ છે, તો હવે જો એમાં આપણે પહેલાં નાખવાના આવશે, તેલ ગરમ થાય એટલે ડુંગળી નાખી દેવાની. પહેલાં ડુંગળી નાખીને ડુંગળી છે ને એને સડે ત્યાં લગીને હલાઈ હલાઈ કરવાની આવે. ચૂલા ઉપર છે ને જે ભડથું તમે બનાવીને ખાઓ ને અને ગેસ ઉપર જે બનાવીને ખાઓ એમાં કેટલોય ફેર પડે. જો હવે એને છે ને આવી રીતના ડુંગળી સડે ને ત્યાં લગી હલાઈ હલાઈ કરવાનું આવે, એટલે નીચે દાજી ન જાય. ધીમે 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 હલાઈ રાખવાની. જો આને ડુંગળી એને આપણે સડે ને ત્યાં લગી એને આવી રીતના હલાઈ હલાઈ જ કરવાની આવે.
ડુંગળી એને સડી જાય ને ત્યાં લગી એને ચલાવવાનો જ આવે, કાંઈ બીજું કરવાનું નહીં. હવે હે ને અડધી સડી ગઈ. હવે આપણે એમાં લસણ એડ કરી દેવી, એટલે બે હારે હારે સડી જાય. હવે આપણે એમાં લસણ ઉમેરવી, લીલું લસણ ઉમેરી દેવાનું છે. બસ, જો લીલું લસણ આપણે ઉમેરી દીધું અને સાથે સાથે તુરના દાણા પણ ઉમેરી દીધા છે અંદર, એટલે હારે હારે સડી જાય. હવે ડુંગળી છે ને હમણાં હજી રસો થઈ જાય છે બધો, આ જે દેખાય ને હજી ડુંગળી એની અડધી થઈ જાય છે, હજી આ રહી એટલી નહીં રહે, હજી અડધી થઈ જાય એની. જો આપણે ડુંગળી હવે અડધી સડી ગઈ. હવે આપણે આમાં ટમેટા એડ કરવાના છે. જો ટમાટાની ડીશ, હવે આમાં ટમેટા એડ કરવાના છે. બસ, હવે જો આમાં ડુંગળી ભેગા ટમેટા એડ કરી દીધા. હવે એને પણ ડુંગળી જેમ સડે ને એની ગોળે સડે ત્યાં લગી હલાય હલાય જ કરવાનો આવે. ખાવ રસો થઈ જાય ને બધો ભેગો રસા જેવું થઈ જાય ત્યાં લગી હલાય હલાય કરવાનું. જો આ ચૂલાના તાપે જે ધીમા તાપે ધીમા તાપે ચાલુ રહેવા દેવાનું. ચડી ગયું છે. હવે ડુંગળીની સ્માઇલ આવે છે, ડુંગળી ચડી ગઈ પૂરેપૂરી. જો અમારા મિલનભાઈ થોડીક મદદ કરે છે ભડથું બનાવવામાં. હવે આપણે એમાં મસાલો, મીઠું એડ કરવાનું છે. તો તપેલીમાં અમે મસાલો નાખ્યો, પછી હવે મીઠું નાખવાનું છે. આપણે જેટલો સ્વાદ તીખું મોળું આપણે જે ખાતા હોય ને એની એ પ્રમાણે આપણે નાખવાનું થાય મસાલો ને એવું. કોઈ તીખું ખાતું હોય તો તીખું આપણે નાખવું પડે, નકર મોળું ખાતા હોય તો માપે માપે નાખવાનું. પોતપોતાની રીતે જે આપણે ખાતા હોય એ રીતના બનાવવાનું આવે. જો મિલન અમારે મદદ કરે છે આજ ભડથા બનાવવામાં. હવે ફાઇનલી આપણે તૈયાર થવામાં થોડીક જ વાર છે. જો આપણે ફાઇનલી હવે બધું ડુંગળી ટમેટા જો એક રસ થઈ જાય એવી રીતના, પછી એમાં આપણે રીંગણાનો જે શેકેલો હોય ને, રીંગણા શેકેલા આપણે એ ઓળો અંદર ઉમેરી દેવાનો રહે, રીંગણા શેકેલા. હવે આપણે જો એ તપેલીમાં રીંગણા શેકેલા હતા ને એ એવી રીતના અંદર ઉમેરી દેવાનું. બસ, હવે ફાઇનલી આપણે ભડથું લગભગ નેવું ટકા પંચાણું ટકા તૈયાર થઈ ગયું છે. રોટલા આજ ભડથું બનાવ્યું એટલે આજ બાજરાના રોટલા બનાવ્યા છે. હવે ભડથા એટલે બાજરાના રોટલા ખાવા. જો આ એક બાજરાનો બળો હોય ને ડુંગળીનો દડો હોય, ભડથું હોય, કેવી મજા ખાવાની. એક ગોળનો ગાંગડો હોય હારે, એટલે વાહ ભાઈ વાહ.
જો બાજરાનો રોટલો શેડવા મૂક્યો તાવડીમાં. જો આ બાજરાનો રોટલો શેડવા મૂક્યો અને બાજરાનો રોટલો આ એક જો બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે સડીને. અને અમારા મિલનભાઈ જો એને ભૂખ લાગી હતી તો ખાવા બેસી ગયા છે ભડથું, બાજરાનો રોટલો અને ઘી વાળો કરીને. જો હવે આપણે અહીંયા આપણો વિડીયો પૂરો કરવી છે. Bye bye.
Bye bye.